હું દિલીપ કુમાર હરિભાઈ લોઢિયા, કેશોદ સુવર્ણકાર એસોસિએશન પ્રમુખ. તાજેતરમાં જે બનાવ બન્યો છે એ આઘાતજનક છે કે સોનાના નકલી દાગીના ધાબળી અને અસલી સોનું લઈ જાય છે વેપારીઓ પાસેથી. તો આ ટોળકી એટલી સક્રિય થઈ છે કે તાજેતરમાં કેશોદમાં એક અમારા સુવર્ણકાર સભ્યની સાથે છેતરપિંડી કરી ગયા છે કે સોનાનો ડુપ્લિકેટ હાર દઈ ગયા છે અને સામે સોનાના બે ચેન અને રૂપિયા રોકડા લઈ ગયા છે. તો આવી ગેંગથી સાવધ રહેવું એવું તમામ સુવર્ણ ગુજરાત આખા સુવર્ણકાર એસોસિએશનને પ્રમુખ વતી હું એક બધાને નમ્ર વિનંતી કરું છું કે બધા સાવધ રહીએ, આવી નાની નાની ભૂલો ના કરે અને ચકાસી સોના ચાંદીના ભાવ એટલા બધા આસમાને પહોંચી ગયા છે કે ખાસ કરીને ચકાસણી કરે પૂરેપૂરી દાગીનાની, પછી એની સાથે ડીલિંગ. ખરેખર તો અજાણ્યા શખ્સો સાથે ડીલ ના કરવું જોઈએ. અને આ બાબતે અમે પોલીસને રજૂઆત કરી છે અને પોલીસ અમને ખૂબ સહયોગ આપે છે અને તાજેતરમાં આ ટોળકી પકડાઈ જાય એવી અમારી માગણી છે. આ અમારે નંદાભાઈ સોની છે, પાલાપ્રિયમ છે, એની બન્યું છે અને જુનાગઢ બન્યું છે, અન્ય જિલ્લાઓમાં બન્યું છે. અને આવી ટોળકીથી એને ખરેખર આપણે સાવધ રહેવું એ આપણા માટે યોગ્ય છે.